હોળો થાય છે, હોળો હોળો વાર્યું છે, હોળો આવે. આ હોળો છે આવે, કેટલું પાણી છે આ તો. સાઈડ સાઈડ હેડ્યું થાય એટલે ભાઈ. હવાલ હું આવ્યો, આ તો અહીંયાથી આવે છે અને ઊભા રોડે હોળો છે. સાઈડે સાઈડે હેડ્યો થાય. કેટલું પાણી હોય તો પડ્યું છે. હા હા હા, આ ભાગમાં લીધેલું હોય એટલે હોળો ઘણો છે. આ ભાગમાં લીધેલું એટલે આ ખાડો છે, ખાડો છે કે શું? લઈ લે, લઈ લે રાજેરું. કેટલો આ તો ઓળો છે. વરેથી આણે એલામાં ખૂબ બધા છે.
સાઈડ બદલી નાખું.
વરમાં ઉતરવા જતી આવા જેરું હું આવા જે હું. હા હા હા, કેટલું પડ્યું છે પોણી તો. હું આવા જેરું, હું હું આવા જે. અવળો અવળો હેડતી, અવળો હેડતી. આ કેટલું પોણી આવે છે? આ ખેલડી વાળા નીકળાય, હું ના નીકળાય. દાવા જેડો. હા ભાઈ, આ બાજુ ભરેલો પડ્યો. આ ઓળો શેઠ થી આવે છે. લ્યા મારા બેટા પલાળે છે. ઓળો ઠેઠ થી આવે છે કે શું? રોડે રોડે આવે છે ને ઠેઠ. કેટલો હશે બા? એક કિલોમીટર હશે નહીં? એક કિલોમીટર તો આવેલો છે ઓળો. હજી આગળ કેટલા થાય છે કે રોડ હારખો છે ને એટલે ઓલા ભાગમાં નથી થાય કે એમ પણ ઓલે તૂટેલું ઓલેલ છે ને વળવાનું, એને હેલ્થી જ જાય છે. હજી તો આવેલો છે.
ઓયથી આવે છે ભાઈ, ઓયથી આવે છે વળો, જેટલું આવે છે વળો. હા ભાઈ, ઓયથી આવે છે હોમે, ઓયથી ભાદરો આવ્યો છે. આ ચેનો વળો છે, અડધો તો ઓયથી આવે છે, બે ભાગમાં પડ્યો છે ઓયથી. તો બગા વાસે નથી, ઓલા ભાગમાંથી અહીંયા આવ્યો અડધો ને અડધો હું આવ્યો, અડધો આમ થઈ આમ આવ્યો ભાગ છે. આડા ના હોય તો હમણાં સાધન હેડે એટલે હમણાં એ ઉડાડ છે પોણી હમણાં. વાલ હું થઈને પડ્યો તો અડધો ઓલા ભાગમાં ક્યાં થઈને આવ્યો હશે?